ના બાળકો આવી ગયા છે આજે. દિશાંત, નયન, પ્રદીપ અને નિખિલ. બોટલ ભરવાની છે, પાણીથી બોટલ ભરવાની છે. ખોબે ખોબે આ ડોલમાંથી પાણી ભરવાનું, ખોબે ખોબે. અને અહીંયા એ પોતપોતાની બોટલ ભરવાના છે. તો દિશાંત પણ તૈયાર છે, આ બાજુ નયન પણ તૈયાર છે અને પ્રદીપ પણ તૈયાર છે. બધાને સરખા અંતરે બોટલ મૂકી છે અને આપણે કહીએ એક દો તીન એટલે બધાએ સ્ટાર્ટ કરવાનું છે. રેડી? કોઈ ભટકાવાનું નથી. ચાલો રેડી? બધા તૈયાર? એક દો તીન. બોટલ ભરવાની છે ભાઈ. બોટલમાં પાણી જવું જોઈએ હો ભાઈ. <laughs> આ ભાઈને તો ઘણાને તો ખૂબ આમ પાણી જ નથી રહેતું, શું ભરે? કોણ જલ્દી ભરી વાળે છે બોટલ? બોટલમાં પાણી નખાય ભુરાવ. હાલો હાલો જલ્દી. બોટલમાં બોટલ સુધી પાણી ભરીને લાવો છો તો બોટલમાં નાખો ને. સરસ સરસ. હાલો, કોની જલ્દી બોટલ ભરાય છે? હાલો, આખી બોટલ ભરવાની છે હો. દિશાંત સરસ. હાલો જલ્દી જલ્દી. હાલો હાલો હાલો, ઉતાવળ રાખો ફટાફટ હો. વાહ ભાઈ વાહ, ઉતાવળ રાખજો, વાહે રહી જતા નહીં. હાલો ઉતાવળ રાખો, ઠાક કે નથી મેળ આવે એમ. બોટલ આડી પડી જાય ની પાછા જોતા રહેજો. હાલો આખી ભરવાની છે. હાલો હાલો હાલો, હવે બસ થોડીક જ વાર છે, ઉતાવળ રાખો. <laughs> એક્સિડન્ટ થઈ જાય છે ભાઈ, પણ બોટલમાં તો નાખો, ત્યાં સુધી ભરીને જાવ છો તો. હાલો ઉતાવળ રાખો, આડી પડી જાય ની બોટલ. લે લે, ઉભો નથી રહેવાનું. આખી એની ભરાણી ભરો. હાલો હાલો, વાહ સરસ. નિખિલ ને બોટલ ભરાઈ ગઈ છે. નિખિલ આવી જા આ બાજુ, આ બાજુ બોટલ પાસે. હા, બોટલ પાસે ઉભા રહ્યો. હાલો બધા તાળી પાડી દો. સરસ. હવે આપણે બીજાનો વારો આવે છે. હાલે નિખિલ, આ રાઉન્ડમાં વિવિતાબેન, આરવીબેન, કૃપાલીબેન અને જેન્સીબેન આવી ગયા છે ભાઈ પાણીની બોટલ ભરવા માટે. હવે છોકરાઓમાં નિખિલભાઈ જીત્યા છે. હવે આમાં જોઈએ આ કોણ જીતે છે. ચાર બહેનો આવી ગયા છે, બોટલો બરાબર ગોઠવાઈ ગઈ છે. કેવી રીતે પાણી ભરવાનું છે ખબર છે ને? રેડી ટેડી ગો.
Kupali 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 Kupali.
હરખાઈ પાણી ભરવાનું ખોબામાં. જેન્સીબેન આવે છે. જેન્સીબેન ધીમે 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 ધીમે, આ હા બોટલ ભરે છે. સરસ. હાલો હાલો હાલો, ઉતાવળ રાખો, બોટલ આડી પડી જાય નહીં હો. આરવી બેને ભર્યું હો પાણી ઘણું. હાલો ઉતાવળ રાખજો. હાલો કૃપાલી, તારે પાણી ભરાઈ ગયું છે. જેન્સી ને પાણી ભરાઈ ગયું છે. વિવિતા, તારે બોટલમાં પાણી ઘણું ભરાઈ ગયું છે. હાલો હાલો કૃપાલી, હરખાય હો. એ બોટલમાં નખાઈને ઘા કરી ન હોય તો તમે શું પાણી ભરશો? બોટલમાં પાણી જવું જોવે. બસ એમ. અરે વાહ, સરસ જેન્સી. અરે વાહ, બસ એમ, ભલે વાર લાગે, ધીમે ધીમે ખોબો ભરીને આવવાનું. થોડું થોડું જ આવે છે. હાલો હાલો.
હાલો જલ્દી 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 જેન્સી. આ બાજુ વિવિતાનો વિવિતાની બોટલ ભરાય એમ છે, આ બાજુ જેન્સી બેનની બોટલ ભરાય એમ છે. કોણ મોર પહોંચી જાય છે? આરવી ની બોટલ ભરાય એમ છે, જલ્દી. આરવી ની બોટલ કેટલી ખાલી છે? ભરાઈ ગઈ આરવી ની બોટલ. હાલો, આરવી ની બોટલ ભરાઈ ગઈ. આરવી બેન જીતી ગયા. આવી જા બોટલ પાસે. સરસ, હાલો બધા તાળી પાડી દો આરવી ના નામની. સરસ, હાલે આરવી. રાઉન્ડમાં આવી ગયા છે જાનવીબેન, જાનવીબેન છે ફાતરા. અને આ બાજુ આવી ગયું છે સંદીપ, સંદીપ માણકોલિયા અઘરી નોટ. અને માહીબેન, માહી ને હા ખોટું બોલું તો કહેજો. અને દેવાંશીબેન આમ આમ તૈયાર થઈ ગયા છે કે હમણાં આપણે ખોબે ને ખોબે બોટલો પાણીની ભરી દેવાની છે. ખબર છે ને કેવી રીતે પાણી ભરવાની આવડે છે ને? કોણ ભરી દેશે પેલા? સૌથી પેલા કોણ ભરી દેશે? કોઈ નહીં ભરી દો. ઓલા સંદીપ કે છે હું ભરી દઈશ. હાલો જોઈએ કોણ મોજ ભરી દેશે. રેડી રેડી ગો, જલ્દી જલ્દી. હવે ધીમે ધીમે ખોબો ભરવાનો. ઉતાવળા તમે હાલો ને, દોડો ને તો ઢોળાઈ જાય, એટલે ધીમે ધીમે ભરીને ધીમે ધીમે હલાય.
તારે નથી જવું તું પછી બપોર આ અંદર સવારમાં
હાલો દેવાંશી ફટાફટ, આમ ધીમે ધીમે ખોબો ભરીને ધીમે હલાય, પછી જવાનું હોય ત્યારે ફટાફટ જવાય. માહી, માહી શું કરે છે? બોટલો ભરાઈ દેવી જોઈએ અત્યાર સુધી, બાકી ન રહેવી જોઈએ.
આનું ભરાશે સાહેબ.
એટલે પણ માહીને તો ભારી આવડે છે ને. હાલો સંદીપ, સંદીપને તો શેઠાડીને પીસા જેમ આંગળા રહેશે ને તે પાણી તો અંદરથી બિચારાને પડી જાય છે હમણાં. <laughs> હાલો હાલો, ધીમા નહીં પડવાનું.
આનું પાણી સાહેબ આયા આયા નાખે.
આમ બોટલમાં પાણી જાય એવી રીતે નખાય. હાલો હાલો ફટાફટ હો ભાઈ, ધીમે ધીમે. જો ખોબામાં પાણી ભર્યું ને ત્યારે ધીમે ધીમે હલાય એટલે ઢોળાય નહીં. અને પછી પાછા જ આવીને ફરવા ત્યારે ફટાફટ દોડીને જવાય. હાલો દેવાંશી બેન, નાખો નાખો. જાનવી ઉતાવળ રાખો. માહી ધીમે ધીમે, ઢોળાય નહીં એમ. હાલ સંદીપ, સંદીપ ખોબામાં પાણી તો ભરતો આય.
વાહ સંદીપ, વાહ સંદીપ.
હાલો, સ્પીડ રાખો. હાલો, ઉતાવળ રાખો. હાલો જાનવી અને દેવાંશ, માહી, ઉતાવળ રાખો, તમે બે આગળ છો.
માહીને થોડીક જ બાકી.
હાલો જલ્દી માહી. હાલો, માહીને જીતી ગઈ માહી, અને જાનવીને એક એક ખોબાવા ઘટ્યું હવે. સરસ. હાલો, માહી ક્યાં ગઈ? માહી ઊભી રે. હાલો, બધા તાળી પાડી દો માહીના નામની. સરસ. હાલો માહી, આ બાજુ આવીને ચોકલેટ લઈ લે. બોટલ ભરવાના ચોથા રાઉન્ડમાં જીતેલા નિખિલભાઈ, આરવીબેન, માહીબેન અને જેન્સીબેન. હવે જે જીતેલા છે એ લોકોનો વારો આવ્યો છે. તો ચારે ચાર રેડી? રેડી? બોલો તો ખરા. Ready, go. હાલો, કોણ ભરે છે આમાં સૌથી પેલા? ખોબામાં પાણી ભર્યું હોય ને ત્યારે એકદમ ધીમું ધીમું ચાલવાનું, ઢોળાય નહીં એમ. અને પછી ખાલી હોવ ત્યારે દોટ મૂકવાની. હાલો સ્પીડમાં. ખોબામાં પાણી તો બહુ જાજુ ભરે, પણ શેઠાડીને પીસા જે માંગડા રહેશે ને બધું પાણી ઢોળાઈ જાય છે. હાલો સ્પીડ રાખો.
અંદર નાખે એવું કરો, તમે જ્યાં નાખવા જાવ તો
નાખવા જાય ને ત્યારે ઘા કરી દેશે.
નિરાંતે ધાર કરી દે.
આગેથી ઘા કરે છે, એમ ન કરાય. ત્યાં શેક પહોંચી જાવ તો ધીમે ધીમે નાખવાનું.
એના ઓલા ખોબામાં જાજુ આવે છે, પણ પણ એ ઢોરી જાજુ.
હાલો હાલો, જલ્દી સ્પીડ. હાલો, બધાને હમણાં બોટલ ભરાવા આવી છે, ઉતાવળ રાખો. હાલો, ફટાફટ ફટાફટ. બધાને ભરાવા આવી ગઈ છે. હાલો જલ્દી, સ્પીડમાં સ્પીડમાં. હાલો, ઉતાવળ રાખો. હાલો જલ્દી. હાલો, નિખિલની બોટલ ભરાઈ ગઈ છે. નિખિલ આવી જા, નિખિલ આઈ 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 આઈ. હા, નિખિલના નામની એક તાળી પાડી દો. હાલો, સરસ. હાલો.